આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય ચોમાસામાં રોગ જીવાત નિયંત્રણ પર આધારિત છે.
આ વર્ષે મેઘરાજાએ કચ્છમાં ખૂબ સરસ મહેર કરી છે એમ કહી શકાય. હા, અપવાદરૂપ રાપર તાલુકો, ભચાઉ તાલુકો અને બન્ની વિસ્તાર છે કે જ્યાં હજી વરસાદની રાહ જોવાય છે, પરંતુ ખાસ કરીને દરિયાઈ પટ્ટી, કંઠી વિસ્તાર, અબડાસા કે નખત્રાણા કે લખપત તાલુકામાં ખૂબ જ સરસ વરસાદ થયો છે અને હજી પણ દરરોજ ક્યારેક ને ક્યારેક કંઈક ઝાપટું આવી જાય છે. વાતાવરણ વાદળમય જેને આપણે કહીએ અને કચ્છીમાં જેને છાંભલો કહીએ એવું છે કે જેની અંદર તડકો નથી દેખાતો, જેને ગુજરાતીમાં આપણે વરાપ પણ કહેતા હોઈએ છીએ. અને આપણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે થોડો ખુલાસો થઈએ તો કંઈક કર્યું. એટલે જે વાતાવરણ અત્યારે છે એમાં મોટાભાગના ખેતી કાર્યો ઠપ થયા છે એમ કહી શકાય. ક્યારેક ક્યારેક થોડોક તડકો નીકળે છે કે થોડુંક વરાપ જેવું આપણને લાગે, એના કારણે ખેતીની અંદર ન તો ખેડૂતો પોતાના પાકની સરખી માવજત કરી શકે છે અને આપણે જે પાકની વાતો કરીએ છીએ કે જેમનું વાવેતર વહેલું થઈ ગયું છે, ખાસ કરીને કપાસ, મગફળી, અમુક લોકો એરંડા વહેલા વાવ્યા છે કે જે કંઈ વાવેતર કર્યું છે એની અંદર નિંદામણ કે જંતુનાશક દવાઓ કે પછી પૂરતી ખાતર વગેરે કામો અટવાયેલા છે. એનું કારણ છે આ વરસાદી માહોલ. આગાહીઓ પ્રમાણે કદાચ આવું વાતાવરણ લંબાઈ પણ શકે, પરંતુ ખાસ કરીને આ વાતાવરણની અંદર દરેક પાકની અંદર રોગ જીવાતનું પ્રમાણ વધારે રહે. આપણે કપાસની વાત કરીએ તો કપાસની અંદર અત્યારે રસ ચૂસતી જીવાતો એટલે કે ચૂસિયા પ્રકારની જીવાતો કે થ્રિપ્સનો ઉપદ્રવ વધારે જોવા મળે અને અમુક જગ્યાએ જ્યાં વહેલું કપાસનું વાવેતર છે ત્યાં ક્યાંક ગુલાબી ઈયળનો પણ દેખાવ દેખાય છે. તો આવા સંજોગોમાં ખેડૂત મિત્રોએ કોઈ પણ કૃષિ નિષ્ણાત પાસેથી સલાહ લઈ અને જરૂરી જંતુનાશક દવાઓનો વપરાશ કરવો જોઈએ. બીજી વાત આવે છે પૂરતી ખાતરની, તો ખાતર પણ અત્યારે આપવાનો સમય છે અને આ સમયે જો ખાતર ના આપીએ તો છોડની વૃદ્ધિ, ઉત્પાદન ઉપર અસર થાય છે. એટલે જ્યારે પિયત શક્ય બને એટલી જલ્દી આપણે આશા રાખીએ ત્યારે જરૂરી પૂરતી ખાતરો પણ આપવા જરૂરી છે. મગફળી ક્યાંક ક્યાંક પીળી થાય છે, ક્યાંક ક્યાંક સુકારાના પ્રોબ્લેમ છે, તો એના માટે પણ જરૂરી માર્ગદર્શન લઈ અને જરૂરી ઉપાય કરવા જોઈએ. એના સિવાય એક વાત એવી છે કે જે લોકોએ એરંડાનું વહેલું વાવેતર કર્યું છે, સાચું પૂછો તો એરંડાનું વાવેતર હવે કરવામાં આવે એ યોગ્ય સમયે કહેવાય, પણ આપણા ઘણા ખેડૂત મિત્રોએ વહેલું વાવેતર કરી દીધું છે અને એમાં દર વર્ષે થાય વહેલા વાવેતરની અંદર કે ઈયળનો પ્રોબ્લેમ દેખાય. આપણે અખબારોમાં જોયું હશે કે એરંડાનો પાકનો સોથ વળી ગયો ઈયળના કારણે. એ વહેલા વાવેતરમાં થતું જ હોય છે. વહેલા વાવેતરની અંદર એરંડામાં પણ ઈયળનો ઉપદ્રવ હોય તો એની યોગ્ય જરૂરી ઉપાય કરવાનો. એવી જ રીતે એમાં પણ સુકારાનો પ્રોબ્લેમ આવા વાતાવરણમાં આવી શકે છે. અને એના સિવાય એરંડામાં જો વહેલું વાવેતર બહુ હશે અને કદાચ તડકો નીકળે ને ટેમ્પરેચર વધારે જાય તો માળમાં ફૂલડીનો પ્રોબ્લેમ પણ જોવા મળે. તો આ બધા માટે યોગ્ય માર્ગદર્શન લઈ ખેડૂત મિત્રોએ નજીકના ગ્રામસેવકને મળીને અથવા કોઈ પણ કૃષિ નિષ્ણાતને મળી અને જરૂરી યોગ્ય પગલાં લેવા જોઈએ.
ચોમાસામાં રોગ જીવાત નિયંત્રણ પર આધારિત Krushi Mahiti આપે હમણાં જ સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.